Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
જિલ્લામાં ફરી એકવાર સામે આવ્યો વ્યાજખોરોનો ત્રાસ. વ્યાજખોરોના ત્રાસથી ગઢગામના સોનીએ આત્મહત્યાનો કર્યો પ્રયાસ. જિલ્લામાં શીતળા માતાના મંદિરની ધામધૂમથી કરાઈ ઉજવણી. પાલનપુર, બાબર અને ધાનેરામાં આવેલા શીતળા માતાના મંદિર પર ભક્તોની ઉમટી ભીડ. ઉપરવાસમાં નોંધાયેલા ભારે વરસાદને પગલે દાંતીવાડા ડેમમાં નોંધાઈ પાણીની આવક. ડેમમાં પાણીની નવી આવક થતાં ડેમ સાઇટ પર ઉમટી પર્યટકોની ભીડ. અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ હળદરની પ્રાકૃતિક ખેતીમાં મેળવી સફળતા. રાસાયણિક ખેતીની તુલનામાં પ્રાકૃતિક ખેતીમાં મેળવ્યું બમણું ઉત્પાદન. હવે જોઈએ સમાચાર વિગતવાર. મડાણાગઢ ગામના ચંદ્રકાંત સોની નામના સિનિયર સિટીઝન પાલનપુર ખાતે મકાન પ્લોટની દલાલીનો વ્યવસાય કરે છે. જો વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કરતા તેઓને પાલનપુરના ખાનગી તબીબના આઈસીયુમાં સારવાર અર્થે ખસેડાયા હતા. જેઓએ એક ચિઠ્ઠી લખી છે, જેમાં વ્યાજખોરોને મૂડી કરતાં વધારે વ્યાજ આપ્યો હોવા છતાં પણ હેરાન કરતા હોવાના આક્ષેપો કર્યા છે. પાંચ જેટલા વ્યાજખોરો હેરાન કરતા હોવાની ચિઠ્ઠી લખી તેઓએ આપઘાતનો પ્રયાસ કર્યો છે.
ગઢ પીએસઆઈને સંબોધીને લખેલી ચિઠ્ઠીમાં અરજદારે વ્યાજખોર પાલનપુરના પારપડા રોડ પર આવેલી સુકન ગ્રીન સોસાયટીના જ્ઞાનસિંહ બદેલ, હનુમાન ટેકરી નજીક આવેલી નવજીવન સોસાયટીમાં રહેતા વિનુભાઈ જાદવ, તાજપુરા વિસ્તારનો દેવજીભાઈ પટેલ, માનસરોવર રોડ પર રહેતો દિનેશ પ્રજાપતિ, બોતેડી ખાતે રહેતા બબાભાઈ રાવળ દ્વારા તગડું વ્યાજ વસૂલ કર્યું હોવા છતાં ધંધો કરવા દેતા ન હોવાની સાથે ઘરે આવી હેરાનગતિ કરતા હોવાના આક્ષેપો કર્યા છે. જોકે ગઢ પોલીસ સ્ટેશને વ્યાજખોરો સામે ફરિયાદ કરવા છતાં તેઓની કનડગત ચાલુ રહી હોવાના આક્ષેપો સાથે વૃદ્ધ સોનીએ અંતિમ પગલું ભરતા પોલીસની વ્યાજખોરો સામેની કથિત મુહિમની પોલ ખુલી ગઈ હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર દ્વારા લખપતિ દીદી યોજના બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ મહિલાઓને રોજગારલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે પાંચ લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. સરકારનો હેતુ બે હજાર પચીસ સુધીમાં ત્રણ કરોડ મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો છે. આ યોજનાના ભાગરૂપે પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે લખપતિ દીદી યોજના બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ ત્રણ કરોડ ચોર્યાસી લાખ તોતેર હજારની સહાય વડાપ્રધાન નરેન્દ્રભાઈની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાની બહેનો આત્મનિર્ભર બને તે હેતુથી સહાય કરવામાં આવી હતી. લખપતિ દીદી એટલે એવી મહિલા કે જેની વાર્ષિક આવક ઓછામાં ઓછી એક લાખ હોય અને પોતાની જરૂરિયાતો માટે પરિવારના અન્ય સભ્યો પર નિર્ભર ન હોય. આ યોજના માત્ર આર્થિક સ્વતંત્રતા પર જ નહીં, પરંતુ સમાજ અને રાષ્ટ્રના નિર્માણમાં મહિલાઓની સક્રિય ભાગીદારી પર ભાર મૂકે છે. લખપતિ દીદી યોજના લાભ માટે અઢાર વર્ષથી પચાસ વર્ષની વચ્ચેની કોઈ પણ મહિલા લખપતિ દીદી યોજના માટે અરજી કરી શકે છે. આ માટે મહિલાઓએ નજીકના સ્વસહાય જૂથમાં જોડાવવું જરૂરી છે, જ્યાં તેમણે તમામ જરૂરી દસ્તાવેજો અને તેમની વ્યવસાય યોજના સબમિટ કરવી પડશે. આ પછી લોન મંજૂર થાય છે. અરજી માટે Aadhaar card, PAN card, bank passbook અને આવકનો દાખલો આપવાનો રહેશે.
આજરોજ પાલનપુર ખાતે બનાસ બનાસકાંઠા જિલ્લાનો લખપતિ દીદી કાર્યક્રમ, જેમાં આજે આપણા સૌના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપવાના છે. આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા જિલ્લાની અનેક દીદીઓને, અનેક બહેનોને, અનેક માતાઓને ત્રણ કરોડ ચોર્યાસી લાખ જેટલી સહાય આપવામાં આવી અને આ સહાય દ્વારા મોદી સાહેબનું સ્વપ્ન કે જે આત્મનિર્ભર મહિલા બને, આત્મનિર્ભર બહેન બને, આત્મનિર્ભર માતા બહેન થકી આત્મનિર્ભર સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ થાય, એ હેતુસરના આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી આ લાભ આપવાનો મને મોકો મળ્યો.
સરહદી વિસ્તાર થરાદમાં આજે પણ દેશી માટીના કુંડા બનાવવાની પરંપરા યથાવત જોવા મળી રહી છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ધરણીધર મંદિર ખાતે મટકી ફોડ મહોત્સવ અને ભવ્ય લોક ડાયરો યોજાનાર છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવ મટકી ફોડ મહોત્સવ નિમિત્તે થરાદમાં ધરણીધર મંદિર જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમ તેમજ દેશી કાનુડો બનાવવામાં આવ્યો છે. દેશી કાનુડાને બનાવીને નોમના દિવસે કાનુડે મોટી સંખ્યામાં મહિલાઓ આખો દિવસ દેશી ઢોલના તાલે રમઝટ બોલાવે છે. સોમવારે રાત્રે ધરણીધર મંદિરે ભવ્ય ડાયરો યોજાશે, જેમાં કલાકારો દશરથદાન ગઢવી, લોક સાહિત્યકાર કનુભાઈ બારોટ સહિત ખ્યાતનામ કલાકારો ઉપસ્થિત રહેશે.
ધરણીધર મંદિર થરાદની અંદર જન્માષ્ટમી નિમિત્તે ભગવાનના કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય ડાયરાનો કાર્યક્રમ રાખેલો છે અને મટકી ફોડનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે અને એના માટે માટીનો કાનુડો પણ બનાવવામાં આવેલો છે. તો દરેક બહેનોને આઠમ અને નવ બે દિવસ માટે રમવા માટે પણ પધારવા આમંત્રણ આપવામાં આવે છે અને ડાયરાની અંદર દરેક ભાઈઓને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.
જન્માષ્ટમી તહેવાર નિમિત્તે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા આજે નડાબેટ ઝીરો પોઈન્ટ બોર્ડર ખાતે શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. બીએસએફના જવાનોને મીઠાઈ આપી અને જન્માષ્ટમીની શુભકામનાઓ પાઠવી હતી. બીએસએફના અધિકારીઓ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું હતું. ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર નડાબેટ ખાતે ઝીરો પોઈન્ટ બોર્ડર ઉપર વૃક્ષારોપણનો કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં બીએસએફના અધિકારીઓ તેમજ ડીડી રાજપૂત, થનાજી રાજપૂત, નડેશ્વરી માતાજીના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હરજીભાઈ રાજપૂત, કેડી રાજપૂત, રામસિંહજી રાજપૂત, અમૃતભાઈ બારોટ, દુધાજી રાજપૂત, રાયમલભાઈ ચૌધરી, વિક્રમસિંહ રાજપૂત પિલુડા, સરથાણાભાઈ દેસાઈ સુઈગામ, પીએસઆઈ સહિતના આગેવાનો અને બીએસએફના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર વૃક્ષારોપણમાં ખારેકના રોપાનો કાર્યક્રમ યોજાયો હતો. ડીસા ખાતે હઠુભા વાઘેલા પરિવાર દ્વારા શ્રાવણ માસને લઈ ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. ડીસા શહેરના શ્યામ બંગલોની બાજુમાં આવેલા ચંપા આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાત દિવસ સુધી ચાલનારી આ કથાનું ઓગણત્રીસ ઓગસ્ટના ગુરુવારથી શરૂઆત થશે અને આગામી છ સપ્ટેમ્બરના કથાનું સમાપન થશે. સાત દિવસ સુધી દરરોજ બપોરના ત્રણ વાગે કથાની શરૂઆત થશે અને સાંજે સાડા છ વાગે સમાપન થશે. કથાનું રસપાન કરાવવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધ શિવકથાકાર ડોક્ટર લંકેશ બાપુ કથાનું રસપાન કરાવશે. મહત્વની વાત તો એ છે કે આ કથામાં દાન સ્વીકાર્ય નથી અને આયોજકો દ્વારા કથા પૂર્વે જ દાન ગ્રહણ ન કરવાની ક્ષમા યાચના કરવામાં આવી છે. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ કથાની શરૂઆત પૂર્વે અંબિકા ચોકથી ભવ્ય પોથી યાત્રા નીકળવામાં આવશે અને ત્યારબાદ ટેટોડા ગૌશાળાના સમર્થન બાપુના હસ્તે દીપ પ્રગટાવી કથાનો પ્રારંભ કરવામાં આવશે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું.
જિલ્લામાં શીતળા માતાના મંદિરની ધામધૂમથી કરાઈ ઉજવણી. પાલનપુર, બાબર અને દાનેરામાં આવેલા શીતળા માતાના મંદિર પર ભક્તોની ઉમટી ભીડ. ઉપરવાસમાં નોંધાયેલા ભારે વરસાદને પગલે દાંતીવાડા ડેમમાં નોંધાઈ પાણીની આવક. ડેમમાં પાણીની નવી આવક થતાં ડેમ સાઇટ પર ઉમટી પર્યટકોની ભીડ. અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ હળદરની પ્રાકૃતિક ખેતીમાં મેળવી સફળતા. રાસાયણિક ખેતીની તુલનામાં પ્રાકૃતિક ખેતીમાં મેળવ્યું બમણું ઉત્પાદન. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા તાલુકાના દાખા ગામ ખાતે આવેલા શીતળા માતાના મંદિરે વર્ષો વર્ષથી પરંપરા પ્રમાણે મેળો ભરાયો હતો, જેમાં ધાનેરા તાલુકા સહિત આસપાસના ગામોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવી પહોંચ્યા હતા. વર્ષમાં બે વાર શીતળા માતાના મંદિરે મેળો ભરાય છે, જેમાં આજે શ્રાવણી સાતમના રોજ પણ મેળામાં મહિલાઓ મોટા પ્રમાણમાં માતાજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવી પહોંચી હતી. વર્ષોથી ચાલી આવતી માન્યતા પ્રમાણે છઠ્ઠના દિવસે ઘરની મહિલાઓ વિવિધ પ્રકારની વાનગી બનાવતી હોય છે, જે વાનગી આજે પ્રસાદ રૂપે માતાજીને અર્પણ કરવામાં આવે છે, જેમાં ગેસ, બાજરી, મીઠું, સુખડી સહિતની પ્રસાદ માતાજીને ધરી સાતમના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ધાનેરા તાલુકો પશુપાલક પર નિર્ભય તાલુકો હોવાના કારણે પશુપાલક મહિલાઓ શીતળા સાતમના મંદિરથી બાજરી પાણીનો પ્રસાદ લઈ પશુઓને આપતી હોય છે, જેના કારણે પશુઓમાં કોઈ રોગ આવતો નથી. આ જ રીતે ઘર પરિવારના સુખ શાંતિ રહે તેવી પ્રાર્થના સાથે આજે સાતમનો ભવ્ય મેળો ભરાયો હતો. ગામના યુવાનો વ્યવસ્થામાં સેવા આપવા આવતા હોય છે. મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરા થકી પણ નજર સખ્ત રાખવામાં આવતી હોય છે. ધાનેરા પોલીસનો પણ બંદોબસ્ત રાખવામાં આવે છે. વર્ષો વર્ષથી આ જ ભાવ અને ભક્તિ સાથે દાખા ગામના શીતળા માતાના મંદિરે મેળો ભરાય છે.
અમારા ઢાખા ગામની અંદર શીતળા માતાનું એક જૂનું મંદિર આવેલું છે. અહીંયા શીતળા માતાના મંદિરે હર સાલ બાર મહિનાની અંદર બે શીતળા સાતમના મેળા ભરાય છે. તેમાં પબ્લિક, ભાવિ ભક્તો ખૂબ ધાનેરા તાલુકાથી, બહારથી, દૂર દૂરથી અહીંયા આવે છે. અને એક ખાસ વાત એવી છે કે અમારે શીતળા માતાના સાતમના દિવસે ક્યાંય ગામમાં કોઈ ચૂલો નથી ઉપર, બધું ઠંડુ ખાવા ખાય છે. અને માતાના પ્રસાદમાં સુખડી, માતર, બાજરી, ઘે, આ બધું એવું માતાને ચડે છે અને બધું ઠંડો પ્રદાસ મીઠું ચડે છે માતાને. અને બધી પબ્લિક સાતમના દિવસે ઠંડો ખોરાક લે છે, કોઈ ગરમ ખોરાક લેતું નથી.
આજે શીતળા સાતમના દિવસે બાબરથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલા ખારા ગામે આવેલ શીતળા માતાજીના પૌરાણિક મંદિરે સાતમનો લોકમેળો ભરાયો હતો. આ મેળામાં દૂર દૂરથી બાબર સહિત આજુબાજુ વિસ્તારના ભક્તજનો, શ્રદ્ધાળુઓ માતાજીની માનતા દર્શન કરવા પગપાળા ચાલીને ઉમટી પડ્યા હતા, જેના કારણે ખારા ગામે મેળા જેવો માહોલ જામ્યો હતો. અહીં ધંધાદારીઓ દ્વારા રોજગાર મેળવવા ખાણીપીણી, પ્રસાદ, ઠંડા પાણી સહિત રમકડાના સ્ટોલ ઊભા કરવામાં આવેલ. ખારા ગામમાં સરપંચ અશોકભાઈ ચૌધરી સહિત ગામ લોકો દ્વારા દર્શનાર્થીઓ માટે પ્રસાદ, ચા, પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ. આમ શીતળા સાતમના દિવસે માતાજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી હતી.
પાલનપુર શહેરમાં રેલવે સ્ટેશનની હદમાં આવેલા શીતળા માતાના મંદિર ખાતે આજે ભક્તિનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. શીતળા સાતમ નિમિત્તે શીતળા માતાના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જામી હતી. શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમનો તહેવાર. આજના દિવસે પાલનપુર પંથકમાં ઠેર ઠેર શીતળા સાતમની ઉત્સાહભેર ઉજવણી થાય છે. ત્યારે પાલનપુરના રેલવે સ્ટેશન ખાતે આવેલા શીતળા માના મંદિરના મંદિરમાં આજે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. શ્રી શીતળા માતાના પૌરાણિક મંદિરમાં આજે શ્રદ્ધાળુઓએ આવી પોતાની મનોકામના પૂર્ણ થતા બાધા આખડી પૂર્ણ કરી ધન્યતા અનુભવી હતી. બનાસકાંઠાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ છે. સતત બે દિવસથી જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા હાલ દાંતીવાડા જળાશયમાં આવક શરૂ થતા ખેતી પાકમાં ફાયદો થશે. અડધું ચોમાસું વીત્યા બાદ વરસાદના આગમનને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ જળાશયમાં પાણી આવતા ઉનાળો અને શિયાળુ સિઝનમાં ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. બનાસકાંઠા જિલ્લા સહિત દાંતીવાડાના ખેડૂતો માટે સારા સમાચાર છે. જિલ્લાના મુખ્ય ડેમ દાંતીવાડા ડેમમાં હાલ પાણીની આવક શરૂ થઈ છે. ગઈકાલે દાંતીવાડા ડેમમાં દસ હજાર ક્યુસેક જેટલી નવા નીરની આવક થઈ હતી, તો આજે પણ દાંતીવાડા ડેમમાં આઠસો બાર ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે. જોકે હાલ જળ સપાટીની વાત કરવામાં આવે તો પાંચસો અડસઠ પોઈન્ટ સાડત્રીસ ફૂટ જેટલી ડેમની જળ સપાટી જોવા મળી રહી છે. ખાસ કરીને હાલ પાણીનો પ્રાપ્ત જથ્થો પચીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલો જોવા મળી રહ્યો છે. જો કે નવા નીરની આવક શરૂ થતાં બનાસકાંઠાના ખેડૂતો માટે ફાયદો થશે. નહીવત વરસાદ વચ્ચે પણ જિલ્લામાં સતત બે દિવસથી વરસાદી વાતાવરણ વચ્ચે દાંતીવાડા ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી રહી છે. ફરી સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ હળદરની પ્રાકૃતિક ખેતીમાં મેળવી સફળતા. રાસાયણિક ખેતીની તુલનામાં પ્રાકૃતિક ખેતીમાં મેળવ્યું બમણું ઉત્પાદન. તો જોતા રહો BK news channel.
Joshi orthopaedic centre, હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી.
વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, doctor Amit K Joshi, M S Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનું સંશોધન દ્વારા હળદરના પાકમાં રાસાયણિકની સાપેક્ષમાં પ્રાકૃતિક ખેતીમાં બમણું ઉત્પાદન કર્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહ્યા છે, જ્યારે પ્રાકૃતિક ખેતી માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં નોંધપાત્ર કામગીરી થઈ રહી છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં આવેલી સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેતી ક્ષેત્રે અનેક વૈજ્ઞાનિક સંશોધનો કરવામાં આવે છે, જેમાં હળદરના પાકમાં રાસાયણિક ખેતી પદ્ધતિથી હેક્ટર દીઠ ઓગણીસ ટન ઉત્પાદન મળ્યું હતું, જ્યારે પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી હેક્ટર દીઠ ચાલીસ ટન ઉત્પાદન મળ્યું છે. સજીવ અને પ્રાકૃતિક સંશોધન કેન્દ્રના વડા ડોક્ટર સી કે પટેલ જણાવ્યું હતું કે એક હજાર સ્ક્વેર મીટર વિસ્તારમાં રાસાયણિક અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ દ્વારા હળદરનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં રાસાયણિક ખેતી પદ્ધતિમાં યુરિયા, ડીએપી અને જરૂરી જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જ્યારે પ્રાકૃતિક ખેતીમાં પાંચ સિદ્ધાંતો જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત, આચ્છાદન અને વાપસાના ઉપયોગ કરવાથી હળદરનું ઉત્પાદન રાસાયણિક ખેતીની સાપેક્ષમાં બમણું મળ્યું છે. આ પ્રાયોગિક તારણને પગલે અન્ય ખેડૂતો પણ હળદરની ખેતીમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવા પ્રેરાયા છે.
યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ હાલમાં દસ ખેડૂતો સહિત જગુદણ અને દહેગામ કેન્દ્ર ખાતે પણ પ્રાયોગિક ધોરણે પ્રાકૃતિક ખેતીના અખતરા હાથ ધરવામાં આવેલા છે. મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક મહેન્દ્રભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હળદરનું મૂલ્યવર્ધન કરી તેનો પાવડર બનાવવામાં આવે તો ખેડૂતોને તેનો બમણો લાભ મળે છે. હળદરને આંતરપાક તરીકે લઈ શકાય છે અને છાંયડામાં તેનો ઉગાવો વધુ સારો થાય છે. હેક્ટર દીઠ લીલી હળદરના વેચાણથી સાડા સાત લાખથી દસ લાખ સુધીની આવક થાય છે, જ્યારે તેનો પાવડર ત્રણસો પચાસ રૂપિયાના ભાવે વેચાય છે, જેથી વીસ લાખ સુધીની આવક મળે છે. આમ હળદરના મૂલ્યવર્ધનથી ખેડૂતોને મુખ્ય પાક સાથે હળદરની વધારાની આવકનો ફાયદો મળે છે.
આપણે અત્રે અમારા અમારા કેન્દ્રની વાત કરીએ તો છેતાલીસ હેક્ટર વિસ્તારમાં પ્રાકૃતિક ખેતીનું અમે કેન્દ્ર આવેલું છે. એમાં સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે. એમાં કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર કે રાસાયણિક દવાઓ આપવામાં આવતી નથી. અને આ કેન્દ્ર ખાતે અમે હળદરના પાક ઉપર અખતરાઓ લીધેલા છે અને એનો તુલનાત્મક અભ્યાસ પ્રાકૃતિક ખેતી અને સાથે સાથે રાસાયણિક ખેતી કે જેમાં કેમિકલ્સ વાપરતા હોય એનો તુલનાત્મક અભ્યાસ કરેલ છે. અને આ અભ્યાસ દ્વારા અમને એવું જાણવા મળેલ છે કે પ્રાકૃતિક ખેતી કરતાં પણ પ્રાકૃતિક ખેતી કરતાં કરીએ તો રાસાયણિક ખેતી કરતાં પણ વધારે ઉત્પાદન, લગભગ બમણું ઉત્પાદન અમને પ્રયોગમાં મળેલ છે. એટલે આ માટે અમે અમારા ફાર્મ ઉપરાંત જુદા જુદા દસ ખેડૂતોના ખેતર ઉપર પણ હળદરનું અમે અખતરાનું વાવેતર કરેલ છે અને એમને પણ બહુ આશાસ્પદ પરિણામો મળેલ છે. એટલે ખેડૂતો પણ હવે ધીમે ધીમે હળદર પાકમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરાયા છે.
હળદરના પાકની અંદર આપણને આપણે જો મૂલ્યવર્ધન કરવામાં આવે તો મૂલ્યવર્ધનની અંદર જે આપણે જો સીધી હળદર, કાચી રો હળદર વેચીએ છીએ એ આપણે ત્રીસથી ચાલીસ રૂપિયા બજારમાં ભાવ હોય છે, તો આપણને એટલો બધો ફાયદો નથી થતો. પણ જો હળદરની અંદર મૂલ્યવર્ધન કરવામાં આવે કે એનું પાવડર બનાવવામાં આવે તો પાવડરનો જે જે છે એ ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ કિલો પાવડરનું વેચાણ થાય છે. તો મૂલ્યવર્ધન કરીને ખેડૂત પોતાને જે લીલી હળદર વેચે એની સાપેક્ષમાં જો મૂલ્યવર્ધન કરી અને પાવડર વેચે તો એને જે મૂલ્યવર્ધન કરવાથી જે ફાયદો થાય એ બે ગણો ફાયદો થાય છે. જો કાચી હળદર વેચે તો એને જે આવક મળે છે, તો એક હેક્ટર વિસ્તારની અંદર જો હળદરની અંદર આપણે ત્રીસથી પાંત્રીસ ટન જો ઉત્પાદન થાય, એને જો લીલી હળદર તરીકે વેચે તો એને અંદાજિત સાડા સાતથી દસ દસ લાખ જેટલો ફાયદો થશે. પણ જો એ જ હળદરનું જે મૂલ્યવર્ધન કરે, પાવડર બનાવે, તો પાવડર બનાવીને વેચશે તો એક હેક્ટર વિસ્તારની અંદરથી એને વીસ લાખ જેટલો ફાયદો થશે. એટલા માટે મૂલ્યવર્ધન પ્રાકૃતિક ખેતીની અંદર જે પણ છે એનામાં મૂલ્યવર્ધનનો ખૂબ ફાયદો રહેલો છે. તો મૂલ્યવર્ધન કરવાથી એ જે એને બહોળા જે વર્ગ છે ત્યાં સુધી એ પહોંચી શકે છે. તો અને એ સિવાય જો કોઈ પણ ખેડૂતને આંબાવાડિયું કે એને કોઈ બગીચા હોય તો એ બગીચાની અંદર એ આંતરપાક તરીકે પણ હળદરનો પાક કરી શકે છે, કારણ કે એને છાંયડાની જરૂરિયાત હોય છે ઉગવા માટે અને એના જીવનકાળ દરમિયાન. એટલા માટે એ આંતરપાક તરીકે પણ જો વાવેતર કરે તો એની જે એની જે મુખ્ય પાકની આવક છે એની સાથે સાથે એ હળદરના પાકની એ વધારાની આવક તરીકે પણ લઈ શકે છે.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર.
જિલ્લામાં ફરી એકવાર સામે આવ્યો વ્યાજખોરોનો ત્રાસ. વ્યાજખોરોના ત્રાસથી ગઢગામના સોનીએ આત્મહત્યાનો કર્યો પ્રયાસ. જિલ્લામાં શીતળા માતાના મંદિરની ધામધૂમથી કરાઈ ઉજવણી. પાલનપુર, બાબર અને ધાનેરામાં આવેલા શીતળા માતાના મંદિર પર ભક્તોની ઉમટી ભીડ. ઉપરવાસમાં નોંધાયેલા ભારે વરસાદને પગલે દાંતીવાડા ડેમમાં નોંધાઈ પાણીની આવક. ડેમમાં પાણીની નવી આવક થતાં ડેમ સાઇટ પર ઉમટી પર્યટકોની ભીડ. અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીએ હળદરની પ્રાકૃતિક ખેતીમાં મેળવી સફળતા. રાસાયણિક ખેતીની તુલનામાં પ્રાકૃતિક ખેતીમાં મેળવ્યું બમણું ઉત્પાદન. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.